અભિનેત્રી એસા દેઓલના હસ્તે તીઘરાના દીપક દેસાઈને ઇન્ટરનેશનલ પ્રાઇડ બે હજાર પચીસ એવોર્ડ એનાયત કરાયો. મુંબઈની દેવીદાસ ગ્રુપ ઓફ કંપની તેમજ આયોજિત શૈલેષ પટેલ દ્વારા આયોજિત એવોર્ડ શોમાં દીપક દેસાઈને રાઇટર પોએટ ગુજરાત એવોર્ડથી સન્માનિત કરાયા. મુંબઈના અંધેરી ખાતે અભિનેત્રી એસા દેઓલના હસ્તે તીઘરાના દીપક દેસાઈને ઇન્ટરનેશનલ પ્રાઇડ એવોર્ડ બે હજાર પચીસ દેવીદાસ ગ્રુપ ઓફ કંપની તેમજ શૈલેષ પટેલ દ્વારા રાઇટર પોએટ ગુજરાત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પારડી તાલુકાના તીઘરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈને રાઇટર પોએટ ગુજરાત એવોર્ડ એનાયત કરાતા પારડી તાલુકાનું ગૌરવ વધ્યું છે. અંધેરી મુંબઈ ક્લાસીસ ક્લબ ખાતે બાર જાન્યુઆરીના રોજ દેવીદાસ ગ્રુપ ઓફ કંપની અને રફતાર ચેનલના શૈલેષ પટેલ આયોજિત ઇન્ટરનેશનલ પ્રાઇડ એવોર્ડ બે હજાર પચીસ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ શોમાં બોલિવૂડના પ્રખ્યાત અભિનેત્રી એસા દેઓલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે પારડી તાલુકાના તીઘરા ગામના વતની એવા સાહિત્યકાર દીપક કુમાર દેસાઈને રાઇટર પોએટ ગુજરાતનો એવોર્ડ અર્પણ કરાયો હતો. આ પ્રસંગે દીપક દેસાઈએ તેમના હસ્તલિખિત પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદી ભેટ સ્વરૂપે અર્પણ કર્યું હતું. દીપક દેસાઈએ એમના પિતા અભિનેતા ધર્મેન્દ્રનો ઉલ્લેખ આ પુસ્તકમાં કર્યા બાબતે તેમને વાકેફ કર્યા હતા અને દીપક દેસાઈએ તેમની પુત્રીનું નામ એશા એમના નામ પરથી રાખ્યું હોવાનું જણાવતા અભિનેત્રી એશા દેઓલે ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે બોલિવૂડના જાણીતા અભિનેતા અલી ખાન, જાણીતા સંગીતકાર દિલીપ સેન, ફિલ્મ મોરા કંપનીના અખિલેશ યાદવ, ક્રિષ્ના ફાઉન્ડેશનના ડોક્ટર ક્રિષ્ના ચૌહાણ સહિત ફિલ્મી તેમજ ટીવી જગતની નામી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. આ સાથે દીપક દેસાઈ સત્તરમો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ દીપક દેસાઈને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ એવોર્ડ માટે દીપક દેસાઈએ દેવીદાસ ગ્રુપ ઓફ કંપનીના ઓનર તેમજ શૈલેષ પટેલ, સંજય અમાનજીનો આભાર માન્યો હતો.
I would like to call upon Deepak Desai Deepak. Mister Deepak Desai Deepak. Mister Deepak Desai Deepak. Next, we would like to call upon Raman Talwar, Rom's International Punjab Influencers, Entrepreneur, Numerologist, Social Worker, and Solo Traveler. Then we have Mister Chirag Patel, Best
बहुत ही नेक इंसान है इंडस्ट्री में, हमारे बहुत पुराने साथी हैं शैलेश जी। इन्होंने देवीदास जी के यहाँ भेजा था, बहुत मजा आया उस दिन। मैं वहाँ पे पुणे अपना कौन सी जगह, लोनावाला, सॉरी, इतनी शानदार जगह भूल रहा हूँ क्योंकि मैं राहुल का अभी तक वो गया नहीं है ना दिमाग से।
जानू कैसे पहचानू के नाम नहीं जानू, किसे ढूंढे मेरे अरमान हो।
लाखों है निगाह जिंदगी की राह।
તારીખ બાર એક બે હજાર પચીસના દિને મુંબઈ અંધેરી ક્લાસિક ક્લબ ખાતે દેવીદાસ ગ્રુપ ઓફ કંપનીઝ અને મુંબઈ રફતાર ચેનલના શૈલેષ પટેલ દ્વારા એક એવોર્ડ શોનું આયોજન કર્યું હતું કરવામાં આવ્યું હતું. આ award show international pride award બે હજાર પચીસના નામે હતો અને મને જણાવતા આનંદ થાય છે કે મારે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ મારો સત્તરમો એવોર્ડ છે. એ મને જણાવતા, આપ સૌને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે. અને આ આ એવોર્ડની ખુશીમાં એક વધારો થાય એવું કે આ એવોર્ડ બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી ઈશા દેઓલના હસ્તે આ મને આપવામાં આવ્યો છે. ઈશા દેઓલને પરિચય આપવાની જરૂર નથી, છતાં બી આપ સૌને જણાવી દઉં કે જાણીતા લિજેન્ડરી એક્ટર અભિનેતા ધર્મેન્દ્ર તેમજ લિજેન્ડરી એક્ટ્રેસ હેમા માલિની પુત્રી થાય છે. અને મને બીજો જણાવતા એ આનંદ થાય છે કે જ્યારે ઈશા દેઓલના હસ્તે આ મને એવોર્ડ પ્રાપ્ત થયો ત્યારે મારા લિખિત પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદીનું મેં તેમને ભેટ સ્વરૂપે અર્પણ કરી હતી અને તેમને જણાવ્યું હતું કે આ પુસ્તકમાં મેં એમના પિતા શ્રી ધર્મેન્દ્રના નામનો પ્રસ્તાવનામાં ઉલ્લેખ કરેલો હતો કરેલો છે અને એથી તેમને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત તેમના જ નામ પરથી મારી પુત્રીનું નામ ઈશા મેં રાખ્યું હતું, એ અંગે પણ તેમને વાકેફ કર્યા હતા અને એ જાણી તેઓ ખૂબ જ પ્રસન્નતા અનુભવી હતી અને ખૂબ જ મને મને અભિનંદન પાઠવ્યા હતા અને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે બોલિવૂડના જાણીતા અભિનેતા અલી ખાન, જાણીત બોલિવૂડના જાણીતા સંગીતકાર દિલીપ સેન, ફિલ્મોરા કંપનીના અધ્યક્ષ અલી અખિલેશ યાદવ, કૃષ્ણા ફાઉન્ડેશનના અધ્યક્ષ ડૉક્ટર કૃષ્ણ ચૌહાણ, આ પ્રસંગે ફિલ્મ તેમજ ટીવીની ટીવી તેમજ વિભિન્ન ક્ષેત્રની જાણીતી હસ્તીઓ ઉપસ્થિત હતી અને તેમને પણ એવોર્ડ અર્પણ કરાયા હતા. અને જ્યારે મને એવોર્ડ પ્રાપ્ત થયો ત્યારે દરેક ત્યાં હાજર દરેક મહાનુભાવો દ્વારા મને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અને આ એવોર્ડ માટે હું દેવીદાસ ગ્રુપ કંપનીઝના ઓનર શ્રી દેવીદાસ નેકર, મુંબઈ રફતાર ચેનલના શ્રી શૈલેષ પટેલ, ભારત ભારતીના અધ્યક્ષ એડિટર શ્રી સંજય માનજી તેમજ સૌ સૌ આયોજક તેમજ દરેક આયોજક તેમજ જેમણે પણ મને અભિનંદન પાઠવ્યા તેમને હું આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.